ચારુતર વિદ્યામંડળ સંચાલિત એમ.એસ. મિસ્ત્રી દ્વિભાષી શાળા ખાતે આજરોજ શિક્ષક દિવસ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની ખાસિયત એ રહી કે શાળાના 82 વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ શિક્ષકનો વેશ ધારણ કરી શિક્ષકની ભૂમિકા નિભાવી હતી. શાળાના વિવિધ ધોરણોમાં વિદ્યાર્થીઓને શિક્ષક તરીકે પાઠ્યક્રમ સંભળાવ્યો હતો. વર્ગખંડમાં શિક્ષણ આપતા વિદ્યાર્થીઓએ શિક્ષક તરીકેના અનુભવ સાથે શિક્ષકની મહત્તા, તેમની જવાબદારીઓ અને ધીરજપૂર્ણ કાર્યશૈલીને નજીકથી અનુભવી હતી. આ અવસરે શિક્ષક દિનના પ્રેરણા સ્ત્રોત ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનું સ્મરણ કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ કવિતા, ભાષણો અને નાનકડા નાટ્ય રૂપાંતરો દ્વારા શિક્ષક પ્રત્યે આદર વ્યક્ત કર્યો હતો. શાળાના પ્રિન્સિપાલે જણાવ્યું કે શિક્ષક એ જ વિદ્યાર્થીના જીવનમાં માર્ગદર્શક દીવા સમાન છે. આજના આ અનોખા કાર્યક્રમથી વિદ્યાર્થીઓએ શિક્ષક બનવાનો અનુભવ મેળવ્યો છે, જેનાથી તેમના જીવનમાં સંસ્કાર અને જવાબદારીની ભાવના વિકસશે. શિક્ષક દિવસના આ કાર્યક્રમમાં સમગ્ર શાળા પરિવાર ઉત્સાહપૂર્વક જોડાયો હતો. કાર્યક્રમના અંતે શિક્ષકોને પુષ્પગુચ્છ અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
રાહુલ સોલંકી, આચાર્ય, એમ.એસ. મિસ્ત્રી બાયલિંગ્વલ સ્કૂલ, વલ્લભ વિદ્યાનગર. 5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસ. શિક્ષક દિવસની ઉજવણી શા માટે કરવામાં આવે છે? ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણને કીધું હતું કે કોઈ એક શિક્ષક માટે આ દિવસની ઉજવણી ના થાય, દેશના તમામ શિક્ષકો માટે આ ઉજવણી થાય. એની પાછળનું તાત્પર્ય એ છે કે શિક્ષક છે તો સમાજની અંદર જેવા વ્યક્તિઓ જોઈએ છે એવા વ્યક્તિઓ પ્રાપ્ત થાય છે. સમાજની કોઈ પણ ફિલ્ડ હોય, ગમે તે ફિલ્ડના નિષ્ણાત તૈયાર થતા હોય, પણ એને તૈયાર કરનાર તો શિક્ષક જ છે. એટલે આવનારી પેઢીને તૈયાર કરનાર વ્યક્તિ એટલે શિક્ષક અને એના સન્માન માટે ઉજવણી કરાતો દિવસ એટલે કે શિક્ષક દિવસ. આજરોજ અમારી શાળાની અંદર લગભગ 82 બાળકોએ શિક્ષક બનવાનો લાભ લીધો, શિક્ષક તરીકે કામગીરી કરી અને આખો દિવસ શિક્ષક તરીકે કેવી રીતે કામગીરી કરવાની છે એની અનુભૂતિ કરી અને શિક્ષકો પ્રત્યે માન, સન્માન અને એમની લાગણીઓ છે એને સમજવાનો પ્રયત્ન કર્યો. આવનારી પેઢીને ખૂબ સારી શુભેચ્છાઓ કે હા, ક્યારેક આપણે કોઈને પૂછીએ કે તમે ભવિષ્યમાં શું બનશો, તો કોઈ કહેશે ડૉક્ટર બનશું, એન્જિનિયર બનશું, શિક્ષક બનશું એવું બહુ ઓછું બોલનારા છે. ત્યારે આજે આજ રોજ અમારી શાળાની અંદર 82 વિદ્યાર્થીઓ શિક્ષક બને છે ત્યારે આનંદની લાગણી અનુભવીએ છીએ અને આવનારી પેઢી માટે, આવનારા સમાજને પરિવર્તિત કરવા માટે અને એમનું ભવિષ્ય ઉજળું કરવામાં આ જ ભવિષ્યના શિક્ષકો મદદરૂપ થશે. આભાર.